ડિસ્કાઉન્ટ હતું.
બતાવો.
ખાલી દસ હતા છે તો નાખી
દાદા કંચા હતા.
તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજે આઠમ ભરવાની, કારણ કે કેદાર નવરાત્રી એટલે આઠમ નથી ભરી, એટલે આઠમ ભરવાની. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, મજા આવશે, બરાબર? તો ચાલો જઈએ બહાર.
ઓ મારી ખમકારી ખોડિયાર વળજે રો. નોમના લેવાય નકર માં બોલજે બોલજે મારી બાર ચોવીસ છન્નું અડતાલી નો ધોકો લેનારી, ઓ મારી ભમરિયા બાલાની મારી ઓ ખોડિયાર ખમાતન રે આયા. લાગે મારી ખોડિયાર વેરાયણમાં ધૂળા લક્ષ્મી માતે વળાવ્યા.
બતાવો.
ખાલી દસ હતા છે તો નાખી
મારે વચ્ચે
બે બે વાર
આ વાંગરી લે, આ વાંગરી આમ કર. આમ.
એ ગયા છું ના તો ફોનમાં
તો પણ ઝાકર પડે એમાં જમ પડી
તો ફોટો પડે છે.
ફરિયામાં આપણે બધાને જોવામાં આવે.
દાદા કંચા હતા.
ચાલ્યો હોય ડોક્ટર એમ કહેતા હોય તમને આ જીવન વસ્તી નહીં થાય, મારી ખોડિયાર વેરાયણમાં ધૂળા લક્ષ્મી માતે વળાવ્યા. કદાચ આવતો આવા વરહનો દાડો આવન, કદાચ પારણું તારા ઘેર ના બંધાવું, રાજકુંવર જેવો દીકરો ના આલું તો મારી વરોણા વઢિયારની ખોડિયારનું વેણ છે, મારી ખમકાની ખોડિયાર આવજે રે રો.
ના લે.
ના ના ના.
આ પત્યા પછી તરપાય ને.
આ પછી.
આ તો આપણે શીખોતર.